નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. સંગીત એ એવી કળા છે જે કાનથી હૃદય સુધી પહોંચે છે અને સંગીતમાં એટલી બધી વિધાઓ છે અને એમાં જો આપણે સૌરાષ્ટ્રના સંગીત અને સૌરાષ્ટ્રના સંગીતકારોની વાત કરીએ તો એક લાંબી યાદી બનાવી શકીએ. સૌરાષ્ટ્રમાં રાજકોટથી માંડી જામનગર, ભાવનગર બધે સંગીત શાળાઓમાં ઘણા બધા સંગીતના વિદ્યાર્થીઓને તૈયાર પણ કરાયા. ઘણા વર્ષોથી આ કામ થતું આવ્યું છે. હવે સંગીત શાળાની સંખ્યા થોડી ઘટી છે, પણ એક જમાનો હતો જ્યારે અંધારિયાજી, રસિકલાલજી, રાજકોટમાં કાંતિસેનભાઈ, કેટલા એવા સંગીતકારો હતા કે જેમણે આખા ભારતમાં એમની કીર્તિ સંગીત થકી હતી. અને આવી સંગીત શાળાઓમાં પણ ઘણા વિદ્યાર્થીઓ તૈયાર થયા અને પ્રોફેશનલી આજે પણ એ કામ કરી રહ્યા છે. વિશ્વ સંગીત દિવસે સૌરાષ્ટ્રના સંગીત અને સંગીતકારોની પણ વાત કરવી છે. એમાં ખાલી શાસ્ત્રીય સંગીત નહીં, આપણું સૌરાષ્ટ્રનું લોક સંગીત એટલું બધું બળુકું છે કે આજે વિશ્વ પ્રસિદ્ધ છે. એ જ રીતે સુગમ સંગીતમાં પણ સૌરાષ્ટ્રના કલાકારોએ નામના મેળવી છે. અને આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે વિમલભાઈ ધામી. બહુ જાણીતું નામ છે, લેખક તરીકે બહુ જ જાણીતું નામ છે, કારણ કે એમના ડીએનએમાં લેખનના સંસ્કાર છે. મોહનલાલ ચુનીલાલ ધામી આપણા એક બહુ બડુકા સર્જક, જેણે સેંકડો પુસ્તકો આપ્યા. આજે પણ એ પુસ્તકો એટલા જ વંચાય છે. એમના જ પગલે ચાલી અને વિમલભાઈ 11મા વર્ષે એમણે પહેલી વાર્તા લખી કાઢી, ફૂલછાબમાં જે પ્રસિદ્ધ થઈ, અને 17 વર્ષની ઉંમરે પહેલી નવલકથા લખી નાખી. અને આજે એમના નામે 150થી વધારે પુસ્તકો છે. હમણાં તાજેતરમાં કસુંબો નામે જે ફિલ્મ આવી એનું લેખન પણ એમણે કર્યું હતું. અને આ બધું લેખન કાર્ય તો ખરું જ, એમના પુસ્તકો ઘણા બધા રીતે નવલકથાઓ, જૈનોની પરંપરાઓ ઉપર ઘણા બધા પુસ્તકો એમણે લખ્યા છે. પણ ઘણાને નથી ખબર કે બહુ સારા સરોદવાદક છે અને એમણે પદ્ધતિસરનું એ શિક્ષણ પણ લીધું છે બેચલર ઓફ આર્ટ્સમાં. અને એનાથી પણ મજાની વાત એ કહું કે જ્યારે એમની છેલ્લી ફાઇનલ એક્ઝામ હતી અને ત્યારે એમાં સરોદ વગાડવાનું હોય ને એક્સપર્ટ બહારથી આવે, ત્યારે દામોદરજી કાબરા, જે બહુ સારા સરોદવાદક આપણે જાણીએ છીએ, એ નિર્ણાયક તરીકે આવેલા અને એમની સામે એમણે તોડી રાગથી બંધન સિવાય આમ સામાન્ય રીતે 10-15 મિનિટમાં નક્કી થઈ જાય કે આ વિદ્યાર્થી પાસ થવા લાયક છે કે નહીં, પણ એમણે એટલી બધી સરસ વગાડી સરોદ કે પોણો કલાક સુધી દામોદર કાબરાજી સાંભળતા રહ્યા. આ બહુ મજાની વાત છે અને એમની પાસે એક સરોદ પણ એવી સરસ મજાની છે, એની પણ આપણે વાત કરવી છે. અને આ આખી સૌરાષ્ટ્રમાં જે રીતે સંગીતનો પ્રસાર થયો એની પણ વાત કરવી છે. વિમલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર. જી જી. આ તમારામાં લેખનના સંસ્કાર તો મળ્યા એ તો બહુ હવે એમાં કોઈ આશ્ચર્ય નથી, પણ આ સંગીતની કલા તરફ તમે કઈ રીતે વળ્યા કે એમાં આપણે ગ્રેજ્યુએશન કરવું જોઈએ?
બહુ કોલેજમાં હતો ત્યારે કાંતિભાઈ સોનછત્રા કલકત્તાથી રાજકોટ સ્થાયી થવા માટે આવેલા ને મારા મોટાભાઈ એમની પાસે શીખવા જતા.
જી, ઓકે.
એટલે એક બે વખત હું મોટાભાઈ પાસે સાથે ગયો એટલે મને થયું કે આ સંગીતમાં મજા આવે.
<laughs>
એટલે મને કાંતિભાઈએ કીધું કે તને હું હાર્મોનિયમ શીખવાડીશ.
જી
એટલે કાંતિભાઈ પાસે હાર્મોનિયમ શરૂ કર્યું. એ પછી રસ વધતો ગયો.
જી
એટલે પછી ત્યાં નાનાભાઈ કાનાબાર રાશિ શાળામાં શિક્ષક હતા, વિજયાબેન ગાંધી ને પરસોત્તમ ગાંધી, બહુ નાની ઉંમર કોલેજમાં હતા.
જી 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 જી.
એટલે પછી નાનાભાઈ પાસે મેં 3 વર્ષ કર્યા ગાયનના.
ઓકે. જે 100 વર્ષ જૂની સંગીત શાળા છે.
ગાયનના કરી, હા, 100 વર્ષ જૂની સંગીત. એટલે ત્યાંથી પછી એકેડમીમાં ગયો અમુભાઈ પાસે, અને બાબુભાઈ અંધારિયા ત્યારે ગાયક શિક્ષક હતા ને બહુ ટોપ લેવલના શિક્ષક, શાસ્ત્રીય ગાયનના જ્ઞાતા ખૂબ.
બરાબર. હાજી. જી જી.
એટલે રસિકભાઈ મને કહે કે તને તારામાં સૂર છે કે તે અભ્યાસ ક્યાં કર્યો? એટલે મેં બધી વાત કરી. મને કે તું અહીંયા શીખી લે. પછી 2 વર્ષ એમની પાસે અભ્યાસ કર્યો પાછો. પછી અમુભાઈ મને કહે કે તું તારે સૂરમાં છો તો પછી સરોદ કેમ નથી? કે સરોદ બહુ ઓછા વગાડે છે.
બરાબર.
એટલે મેં સરોદ વગાડ્યું, શરૂ કર્યું. પણ કૌશિકભાઈ નવાઈ લાગશે કે અમુભાઈ મારી સાથે સવારે 4 કલાક, સાંજે 4 કલાક, 8 કલાકનો રિયાઝ અમે મારી પાસે કરાવતા જ.
ઓ બાપ રે. જી.
અને બધી રાગ રાગીણી બધા બહુ સરસ રીતે એમની પાસે શીખો. ને પછીનો અભ્યાસ મેં બ્રિજ નારાયણ પાસે કર્યો, પંડિત બ્રિજ નારાયણ, જે પંડિત રામનારાયણ સારંગી વાદકના પુત્ર.
બરાબર. જી જી.
એમની પાસે 1.5 વર્ષ બોમ્બે ગયો તો 1.5 વર્ષ એમની પાસે રહીને શીખ્યો ને પછી પાછો રાજકોટ આવ્યો અને પછી લક્ષ્મીકાંતભાઈએ પછી વિશેષ તાલીમ પણ મને આપી.
બોમ્બે ગયા એની માટે. જી જી, ક્યાં બાત હે.
એટલે સંગીતનો બહુ નાનપણથી શોખ રહ્યો છે.
<laughs> પણ તો સંગીતમાં કેમ આગળ નહીં વધ્યા? પ્રોફેશનલી આગળ વધવાનો ક્યારે ખ્યાલ નહીં આવ્યો?
વાહ, વિચાર તો આવ્યો હતો, પણ ત્યારે એવું વાતાવરણ મને નહોતું લાગતું કે આમાં આપણું કારકિર્દી બનશે.
જી, બની શકે.
એટલે પછી તો અમે ફાર્મસી કરી, એટલે પછી ફાર્મસીમાં સમય આપ્યો.
હા, બરાબર.
એટલે
જી જી જી, બહુ સાચી વાત. પણ આપણે જો સૌરાષ્ટ્રના સંગીત વારસાની વાત કરીએ, સંગીતકારોની વાત કરીએ, તો તમને કેવા કેવા નામો યાદ આવે?
પહેલું તો નામ પોરબંદરના દ્વારકેશલાલજી, બહુ ભારતના સુપ્રસિદ્ધ હાર્મોનિયમ વાદક, અને કાંતિભાઈ એમના શિષ્ય દ્વારકેશલાલજીના.
બહુ સાચી વાત, અદ્ભુત. જી જી જી,
અને દ્વારકેશલાલજી મહારાજની જે પરંપરા છે એ આજે ગૌસ્વામી રસિકલાલજી મહારાજ સાચવી રહ્યા, સંભાળી રહ્યા છે.
એ સંભાળી રહ્યા છે. બરાબર
અને એ પછી નામ આવે રસિકભાઈ અંધારિયા, કે નેશનલ લેવલ ઉપર તેઓ નેશનલ મ્યુઝિકની વખતે ભાવનગરમાં કામ કે પોતાની હતી સંગીત સંસ્થા, એમાં પણ એને ઘણું કામ કર્યું, ઘણા વિદ્યાર્થીઓને તૈયાર કર્યા છે.
બરાબર. જેમણે ભાવનગરમાં ઘણું કામ કર્યું. જી જી,
બીજું નામ આવે કાંતિભાઈ સોનછત્રા, કે એમને પણ ઘણા સ્ટુડન્ટો તે પંકજ ભટ્ટ છે કે બધા ઘણા ઘણા અતુલ રાણીંગા છે કે બધા અત્યારે ક્યાંના ક્યાં છે.
વાહ, કીબોર્ડના માસ્ટર. જી, ઘણા ઘણા નામ લઈ શકો એમાં તમે. જી જી, અતુલ રાણીંગા એટલે આજે એ ચેન્નઈમાં આપણા સંગીતકાર રહેમાન પાસે, રહેમાનની ટીમમાં છે, ઘણા સમયથી એમની સાથે જોડાયેલા છે. જી,
હા, એટલે આ કાંતિભાઈ સોનછત્રા. પણ નવાઈની વાત છે કે રસિકભાઈ અંધારિયા આટલા નેશનલ લેવલના, એમના ગુરુ એમના મોટા ભાઈ બાબુભાઈ, ને બાબુભાઈ રાજકોટમાં એને વર્ષો સુધી સંગીતના શિષ્યો તૈયાર કર્યા એમને.
બરાબર. જી,
પણ એક નવાઈ લાગે છે કે શિષ્યો તૈયાર થયા પછી કોઈ એટલા બહાર નથી આવ્યા કે જે એમની આખી વસ્તુ બહાર પાડી શકે, વારસા આગળ લઈ જવાને.
ઓકે. આ એમને વારસાને જેને કહેવાય આગળ લઈ જવાની વાત છે. હમ,
પણ એમનો દીકરો કિશન એ ફ્લૂટ વાદક, બહુ સારો ફ્લૂટ વાદક રહ્યા છે કિશનભાઈ.
વાહ, બરાબર. જી જી,
એટલે પછી તો એકેડમી જે 1951માં અમુભાઈ દોશીએ શરૂ કરી રાજકોટમાં, એ આપણે જનસત્તા પ્રેસ હતું એની બાજુમાં ચાલુ હતી.
બરાબર બરાબર. હા હા,
અને ત્યારે ગુલાબ કાદિર ખાન સાહેબ એ પણ સિતાર બહુ સારું વગાડતા.
ઓકે.
પછી નગીનભાઈ એ વાયોલિન વાદક, પછી નાનજી મિસ્ત્રી, એ તો અદ્ભુત વાયોલિન વાદક.
જી જી. અરે અદ્ભુત.
પછી આપને ખ્યાલ હોય તો નાનજી મિસ્ત્રી એટલે અનિલભાઈ ખંભાઈતાના ભાઈ કાકા કે એવું કંઈક થાય છે, એ તો એ આકાશવાણીમાં એ વગાડતા.
જી જી.
પછી એક અમારા એકેડમીમાં લક્ષ્મીકાંતભાઈ, પછી પરશુરામ ભોરવાણી તબલા વાદક, એ પતરાળા ઘરાનાના હતા, પતિયાલા ઘરાના, અને બહુ સારા તબલા વાદક.
ઓકે. જી જી.
એમને ઘણા શિષ્યો તૈયાર કર્યા. એમાં બલરાજ અત્યારે એમના શિષ્ય પરંપરામાં બલરાજ ચૌધરી અત્યારે વગાડે છે અને શિષ્યો ઘણા તૈયાર કરે, એના શિષ્યો બહાર આવવા માંડ્યા છે.
બરાબર.
એટલે એ પરંપરાગત ચાલ્યું આવે છે. પણ છેલ્લી હમણાંની જો પરિસ્થિતિ જોઈએ તો એટલું બધું જે પહેલાં મહેનત કરતા એ મહેનત જોવા નથી મળતી.
એ થોડું થોડું એમાં કમી લાગે છે, કારણ કે આમ જુઓ તો તમે સૌરાષ્ટ્રના જે મુખ્ય શહેરો કહેવાય ત્યાં બધે સંગીત શાળાઓ બહુ વર્ષોથી ચાલતી આવી હતી. રાજકોટમાં રાષ્ટ્રીય શાળામાં 100 વર્ષ જૂની સંગીત શાળા છે અને બહુ સારું ત્યાં કામ થઈ રહ્યું છે. અને હવે મોટી ઉંમરના લોકો પણ શીખવા આવે છે. આ સૌથી મજાની વાત આ છે.
માની
હમણાં જ મેં એમના વિશેનો ઇન્ટરવ્યૂ કરેલો ત્યારે એમણે કહ્યું કે મોટી ઉંમરના લોકોને પણ સંગીતમાં રસ પડી રહ્યો છે. પણ શું કારણ તમે જુઓ છો? કારણ કે તમે આમ જુઓ ને તો શાસ્ત્રીય સંગીત જ નહીં પણ લોક સંગીતમાં આપણે ઘણા બધા કલાકારો આપ્યા, કેટલા બધા એમ.
લોકસંગીત એટલે એમ ગઢવી જ આપણે લઈએ, દિવાળીબેન ભીલ,
એવું ગઢવી, દિવાળીબેન ભીલથી માંડી અત્યારે તમે પકડો તો ઓસમાણ મીર ને કીર્તિદાન સુધી તમે એની પરંપરા ચાલતી આવે છે, જેને ડાયરાના કલાકારો કહેવાય.
ઓસમાન મીર, કેવું સરસ ડાયરાના કલાકારો,
એ જે આખી પરંપરા ચાલતી આવે છે હજી પણ એ મને લાગે છે મજબૂત છે. અને તમે જો સૌરાષ્ટ્ર કચ્છમાં જ નહીં પણ ગુજરાતના બીજા ભાગોમાં પણ ડાયરાઓ થાય છે અને એ કારણે લોકસંગીત મને લાગે એના કારણે આ ટકી રહ્યું છે.
ડાયરાઓ થાય, ટકી રહ્યું છે.
હા
પણ કૌશિકભાઈ, લોક ડાયરામાં જેટલું મળે છે એટલું ક્લાસિકલ મ્યુઝિકના પ્રોગ્રામો મળતા નથી, એટલે
હા, બરાબર, એ વાત સાચી. એ કલ્ચર આપણે ત્યાં ઓછું છે.
ઓછું છે,
આપણે ત્યાં દર વર્ષે 7 દિવસનો સંગીત ઉત્સવ થાય છે, બહુ સરસ.
થાય છે. એટલે એક બહુ સારી પરંપરા શરૂ થઈ છે કે જેથી અમદાવાદ સપ્તક
જી જી, હા, અમદાવાદની જેમ. હા, સપ્તિકી, આપણે જે સંગીત સપ્તિકી કરીને દર વર્ષે થાય છે, એટલે એ સારી વાત છે ને.
સપ્તક, હા, આપણે અહીંયા થાય છે.
ત્યારે આપણે રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય કક્ષાના કલાકારો આપણને લાભ મળી રહ્યો છે.
બધા કલાકારોને સારા.
અને સૌથી મહત્વની વાત એ છે કે ઓડિયન્સ ભરપૂર આવે છે ત્યારે.
આ ભરપૂર આ પાસ માટે માથાકૂટ થતી હોય છે.
હા,
એટલે
ના, પણ એ રાઉન્ડ the year આપણે ત્યાં એવા સંગીતના કાર્યક્રમો ઓછા થાય છે. મને લાગે અમદાવાદમાં આપણા કરતાં ઘણું બધું મોટું સ્ટેજ પ્લેટફોર્મ છે જ્યાં આવા બધા કલાકારોનો લાભ મળે છે, પણ એ સૌરાષ્ટ્રમાં થોડુંક મને લાગે છે એ દિશામાં ખૂટે છે આપણે ત્યાં.
અમદાવાદમાં નંદન મહેતાએ થી ચાલુ થયું છે. અત્યારે મંજુબેન નથી, નંદનબેન નથી, પણ એ પરંપરા ચાલુ જ રહેવાની છે.
જી જી જી. ચાલુ છે. હા, બરાબર
40 વર્ષ જેવો થઈ ગયા. એમાં જે કલાકારો ઇન્ટરનેશનલ શિવકુમાર આવતા કે હરિપ્રસાદજી આવતા, કોઈ પણ કલાકાર અહીંયા ફ્રી ઓફ આવતા, કોઈ ચાર્જ વગર.
બરાબર. ઓ, ક્યા બાત.
એ લોકો ખાસ રાહ જોતા હોય કે અમને ક્યારે આ ઇન્વાઇટ કરે, એટલે એ લોકો ટોટલી ફ્રી આવતા.
હા, બોલાવે, બરાબર. ઓ, જી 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 જી.
એટલે એ એક એની જે મહત્તા એ છે ઉત્સવની.
ના, એ બહુ સારી વાત છે કે એ પરંપરા આટલી જળવાય ને કલાકારો પણ એટલું જ એને માન આપે છે કે ભાઈ અહીંયા આપણે પરફોર્મ કરશું તો એની મજા કંઈક ઓર છે. એમ તો સૌરાષ્ટ્ર સુગમ સંગીતની દ્રષ્ટિએ પણ ઘણા બધા કલાકારો આપ્યા છે અને સુગમ સંગીત મને લાગે છે સામાન્ય લોકોને સ્પર્શી જાય એવું સંગીત રહ્યું છે અને એમાં ઘણા લોકોએ કામ કર્યું છે. ને રાજકોટ જ નહીં, સૌરાષ્ટ્રના ઘણા કલાકારો એવા છે કે જે પછી બોલિવૂડ, હા, બોલિવૂડ સુધી પહોંચ્યા છે.
આ ભાર્ગવ શુક્લ છે, આ પહોંચ્યો છે,
એટલે પાર્થિવ ગોહિલથી માંડીને તમે ભાર્ગવનું નામ લીધું, એવા ઘણા બધા તમે નામો લઈ શકો છો.
પાર્થિવભાઈ, ભાર્ગવ,
અને આજે ઓસમાણ મીર છે અને કીર્તિદાન છે, જેને દીકરીનો સોંગ એમને આખો આંતરરાષ્ટ્રીય નામનાઓ અપાવી.
ઓસમાન મીર તો
અને ઓસમાણ મીરને તમે વાત કરો સાહેબ, તો એણે દરેક સંગીતની દરેક વિધામાં કામ કર્યું છે.
દરેક
એટલે એ ખરું, પણ આમ ઓવરઓલ તમને કેમ એવું શું લાગે છે, કારણ શું છે કે આ દિશામાં લોકો ઓછું કામ અથવા તો કેરિયર બનાવવાનું નથી વિચારતા હજી પણ?
એમાં એવું મને તો એવું લાગે છે કે કાં અભ્યાસમાં, કારણ કે અમને ગુરુ કહેતા અમુભાઈ, તમે રિયાઝ કરો, મહેનત કરો.
હા, બરાબર.
આજે મહેનત કરવી નથી, પણ સીધા સ્ટેજ ઉપર જવું, એ એક ઉતાવળ જે છે કે ક્યારે જલ્દી ફેમ જોઈએ, એટલે એના હિસાબે થોડુંક કચાશ થઈ જાય એટલે એ લોકો ફેલ જાય છે.
જવું છે, હા. જલ્દી ફેમ જલ્દી જોઈએ છે. જી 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 જી. ના, એ વાત બહુ સાચી છે અને આ દિશામાં કામ થવું જોઈએ મને લાગે. પણ પહેલાં જે પ્રતિભા આપણી પાસે હતી, જે મોટા નામ હતા, મને લાગે એ નથી સૌરાષ્ટ્રમાં હવે સંગીત શિક્ષણના ક્ષેત્રે.
સૌરાષ્ટ્રમાં નથી. હા,
એ પણ એક કારણ હોઈ શકે.
કારણ ત્યાંના બરાબર.
હા, કારણ કે તો થોડું આકર્ષણ પણ રહે, એ તાલીમ બરાબર મળી શકે. આપણે ત્યાં ઘરાનાની સિસ્ટમ ભલે નથી, પણ એવા સંગીત શિક્ષકો આપણે ઘણા બધા થયા. એ પછી એનો વારસો જે આગળ વધવો જોઈએ એ મને લાગે છે એમાં કમી રહી છે.
એ મેં પંડિત જસરાજજી રાજકોટ આવેલા ઘણા વખત પહેલાં, ત્યારે મેં એમને પ્રશ્ન, આ તમે આપે જે કહ્યું એ રીતે જ પ્રશ્ન કર્યો હતો.
જી જી જી.
મેં કીધું, પંડિતજી, આપણે સંગીત સંસ્થાઓ આટલી અમારા રાજકોટમાં કે બધે ચાલતી જ હોય છે ને બધા, તો એ લોકોમાંથી કોઈ બહાર કેમ નથી આવતું?
બરાબર.
એને બહુ સરસ જવાબ આપ્યો કે હમ તાનસેન હે તો કાનસેન તો ચાહીએ ને, કે એ લોકો કાન સાંભળવા માટે તો તૈયાર રહેશે જ.
<laughs> જી જી.
એ કે રિયાઝ કી કમી હૈ, રિયાઝ કરના નહીં હૈ કિસી કો, એકદમ કે એમાં તમારે
જલ્દી જલ્દી પ્રસિદ્ધિ મેળવી લેવી છે.
પ્રસિદ્ધિ મેળવવી છે કે એના ઉતાવળના હિસાબે એ લોકો નથી આવી શકતા.
અને મને લાગે છે હવે જે ગુરુ પરંપરા છે એ પણ થોડું એનું પ્રમાણ ઓછું થયું છે.
થોડુંક એમાંય પ્રમાણ ઓછું થઈ ગયું છે.
પણ જ્યારે આ માની લો કે મોરારી બાપુને ત્યાં દર વાર્ષિક ઉત્સવ થાય છે ને ત્યારે સંગીતકારો આવે છે, અદ્ભુત, હા, બધા ઘરાનાના લોકો આવતા હોય છે.
આ બધા નેશનલ લેવલના આવે છે.
એટલે મહત્વની વાત આ છે ને, આ રીતે તમે જો સંગીતના વારસાને આગળ લઈ જઈ શકો તો મને લાગે છે કે આ સંગીતનો વારસો દીપી ઉઠે એમ કહી શકીએ આપણે.
દીપી ઉઠે.
પણ તમારા કેટલાક સંગીત યાત્રા અથવા તો સંગીતકારો સાથે તમે તો ફૂલછાબમાં બહુ સરસ મજાની કોલમ સરગમ ચલાવેલી, એનું પુસ્તક પણ થયું અને તમે કહ્યું એમ કે ભાઈ એની 6-7 આવૃત્તિ થઈ, એટલે સંગીતના પુસ્તકોની એટલી આવૃત્તિ થાય એ પણ તમે ઘણા બધા કાર્યક્રમોમાં રહ્યા, તમે પોતે સંગીતના જાણકારને સંગીતની સફર પણ કરી.
હા, એક
તમારો કોઈ એકાદો યાદગાર અનુભવ હોય એવો કોઈ અમારી સાથે શેર કરો.
એક કાર્યક્રમ હતો પંડિત જસરાજજીનો રાજકોટમાં, હવેલી સંગીત.
જી,
અને પંડિત જસરાજજીએ જે હવેલી સંગીત ગાયું એ એટલું અદ્ભુત અને આમ દિલને ટચ કરે એવું હતું.
વાહ, જી,
એ કાર્યક્રમ ચાલુ હતો, ઇન્ટરવેલમાં ગુલામ કાદિર ખાન, એ મેવાતી ઘરાના, આ મેવાતી ઘરાના, એ ઇન્ટરવેલમાં અંદર આવ્યા તો પંડિત જસરાજજીની જે વિનમ્રતા જોઈ મેં અને તરત જ સાવ ચરણ સ્પર્શ કર્યા.
બરાબર, હાય હાય,
ગુલામ કાદિર ખાન એને ઊભા કર્યા કે પંડિતજી એ ક્યાં કે આપ મેવાતી ઘરાને કે આપ મેરે ગુરુ હે.
ક્યા બાત હૈ, વાહ,
એમની પાસે શીખાય નથી કે કોઈ વસ્તુ નથી કે આપ અમારે મેવાતી ઘરાને કે હે, આપ અમારે ગુરુ હે, इसलिए મેં આપકો વંદન કરતા હું.
જી જી જી, બરાબર,
એ જે માહોલ મેં જોયો છે કે આ મેં જોયું કે વિનમ્રતા આમાં
ક્યા બાત, જી. ના, એટલે એક જે વારસો સંગીતનો છે એનું સન્માન કઈ રીતે તમે કરી શકો, આ બહુ મોટી વાત છે.
કરી શકો છો.
એટલે અને આપણે ત્યાં એવા કલાકારો થયા છે, પણ હવે જે નવી પેઢીમાં એ કલાકારો આવવા જોઈએ એનું પ્રમાણ ઘટતું જાય છે. એટલે આપણને એ દિશામાં કંઈક કામ થવું જોઈએ. અને જે વર્તમાન સંગીતકારો અથવા તો વર્તમાન કલાકારો એવા છે કે જે જુદી જુદી વિધામાં, ગાયન હોય, વોકલ હોય, વાજિંત્ર વાદ્યોમાં હોય, જેમાં હોય એમાં પણ એમણે કોઈ એમનો ફાળો આપી અને નવી પેઢીને સંગીત તરફ વાળીને એક વારસો આપણો આગળ વધારવાની જે વાત છે એવું થઈ શકે તો બહુ આનંદની વાત છે.
બહુ મોટી વાત છે.
જી વિમલભાઈ, તમે અમારી સાથે જોડાયા ને સંગીતના તમારા અનુભવો અમારી સાથે શેર કર્યા. કેટલીક મને પણ નહોતી ખબર કે તમે બહુ સરસ મજાના સરોદ વાદક છો. હા, એક સરોદની જે વાત કરો તમારી પાસે છે એ પછી આપણે પૂરું કરીએ.
હા, એમાં એવું હતું, એકેડમીમાં અમુભાઈ પાસે 8 કલાક રિયાઝ કરતો અને એમની નાનકડું સરોદ એટલે અલી અકબર ખાન સાહેબનું, મૂળ અલી અકબર ખાન સાહેબ વગાડતા.
જી
અલી અકબર ખાન સાહેબે દામોદર કાબરાજીને આપ્યું. દામોદર કાબરાજીના ગુરુ અમુભાઈના ગુરુ હતા, એટલે કાબરાજીએ અમુભાઈને આપ્યું.
બરાબર.
એટલે અમુભાઈ વગાડતા ક્યારેક ને બાકી રાખી મૂકતા. એટલે 125 વર્ષ જૂનું ને એટલું સિઝન પ્રૂફ થઈ ગયેલું સરોદ વાદ્ય, એટલું મધુર સુરીલું કે એની નજર બધાની હતી અમારા ગુરુદેવોની બધાની કે આ વાદ્ય આપણી પાસે મળી જાય.
<laughs> આપણને મળી જાય.
પછી એક વખત મને કે વિમલ તું આ લઈ જા. મેં કીધું ગુરુદેવ પણ મને કે લઈ જા, મને તાર મનમાં ઉગ્યું છે કે તું લઈ જા. અને એ વાદ્ય આજે પણ મારી પાસે છે.
ક્યા બાત હૈ.
અને અમજદ અલી ખાન સાહેબ હમણાં રાજકોટ આવેલા એટલે મેં એમને વાત કરી, મારું વાદ્ય જોયું.
જી.
એટલે અમજદ અલી ખાન સાહેબ કે એ તો બહુત અચ્છા હે. મને કે અલી અકબર ખાન સાહેબ, મેં કીધું અલી અકબર ખાન સાહેબ કા, મને કે હમારે મ્યુઝિયમ મેં દે દો એ. મેં કીધું <laughs> વંદન જ કર્યા.
<laughs> આ તો યાદી ને નિશાની વારસો છે, એટલે એ કેમ આપી શકે.
યાદી છે, યાદી છે, વાતો છે.
બહુ અદ્ભુત સરસ પ્રસંગ. વિમલભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સંગીત વિશે સરસ આજે વિશ્વ સંગીત દિવસે આ વાત થઈ શકી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.